વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેઓ હાલ 2 દિવસીય ગુજરાતના પ્રવાસે છે, તેના પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતની મુલાકાતે હતા. એટલે કે સતત પીએમ મોદી અને અમિત શાહની ગુજરાત મુલાકાતને લઈને બે ચર્ચાઓ તો ચાલી જ રહી હતી કે મંત્રીમંડળનું વિસ્તરણ ટૂંક સમયમાં થઈ શકે છે, સંગઠનમાં ફેરફાર આવી શકે છે. પરંતુ આ બે મુદ્દાઓની વચ્ચે ત્રીજો મુદ્દો પણ સૌથી વધુ ચર્ચાનો વિષય બની ચૂક્યો છે, જેમાં એવી ચર્ચાઓ ભારતીય જનતા પાર્ટીમાં એટલે કે પક્ષમાં ચાલી રહી છે કે જો મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો ગુજરાતના મુખ્યમંત્રી પણ બદલાશે કે કેમ, તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. હાલમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતની મુલાકાતે છે, તેના પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતની મુલાકાતે હતા અને હવે આ સતત મુલાકાતોનો દોર શરૂ થઈ ચૂક્યો છે અને તેને લઈને ચર્ચાઓ એ શરૂ થઈ ચૂકી છે કે હવે શું ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે કેમ, સંગઠનમાં કોઈ ફેરફાર થશે કે કેમ. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી સમાપ્ત થયા બાદ જ મંત્રીમંડળનું વિસ્તરણ અને સંગઠનમાં ફેરફારની ચર્ચાઓ તો શરૂ થઈ ચૂકી હતી. ત્યારબાદ દિવાળીનો તહેવાર પણ આવી ચૂક્યો, હોળાષ્ટક પણ પૂર્ણ થઈ ચૂક્યું, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ પૂર્ણ થઈ ચૂકી છે, તેના પરિણામો પણ સારા એવા ભારતીય જનતા પાર્ટી માટે આવી ચૂક્યા છે. પરંતુ એ મંત્રીમંડળના વિસ્તરણની વાત હજુ પણ અટકી ચૂકી છે. પરંતુ ફરીથી એ ચર્ચાઓએ જોર પકડ્યું છે, કારણ કે પીએમ મોદી અને અમિત શાહનો ગુજરાતનો મુલાકાતનો દોર જે છે તે વધી ચૂક્યો છે અને ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો હવે પક્ષમાં પણ એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે હવે ટૂંક જ સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. અને મેં પહેલાં પણ આપણે જણાવ્યું હતું કે મંત્રીમંડળમાં સૌથી વધુ જે ચર્ચાયેલા નામો છે તેમાં અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા છે, કારણ કે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાને એ શરત ઉપર જ પક્ષ પલટો કરાવવામાં આવ્યો હતો કે ભાઈ અમે તમને મંત્રી પદ સોંપીશું, તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ. કારણ કે આ બંને નેતાઓ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પાર્ટીનો દિગ્ગજ ચહેરો રહી ચૂક્યા છે, કોંગ્રેસની વિચારધારા સાથે જોડાઈ ચૂક્યા છે, પક્ષ માટે વફાદાર રહ્યા છે ઘણા વર્ષોથી, પરંતુ અચાનક પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું એટલા માટે ક્યાંક કોઈક શરત તો હોવી જોઈએ, તો જ ક્યાંક એ પક્ષ પલટો થઈ શકે. બીજી બાજુ અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલનું નામ પણ સૌથી વધુ ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે સંગઠનની, તો સંગઠનમાં પણ ફેરફાર થાય તેવી શક્યતાઓ ચોક્કસથી દેખાઈ રહી છે, કારણ કે હવે તો ઓપરેશન સિંદૂર જે થોડા સમય પહેલાં ચાલી રહ્યું હતું તે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી રહી હતી તેનું પ્રમાણ પણ ઓછું થઈ ચૂક્યું છે. એટલે કે ભાજપ હાઈકમાન્ડ જે પહેલાં વ્યસ્ત હતું તે હવે ક્યાંક ને ક્યાંક ફરીથી ગુજરાતના જેટલા પણ સંગઠન અને સરકારમાં ફેરફારો કરવાના છે તેને લઈને ફરીથી કવાયત શરૂ કરવામાં આવી છે. એટલા માટે સંગઠનમાં પણ ફેરફાર થઈ શકે છે. જેમાં સૌથી મોટો પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યો છે કે CR પાટીલના સ્થાન ઉપર કોને મૂકવામાં આવે. તેમાં વચ્ચે એવી ચર્ચાઓ ફરીથી શરૂ થઈ હતી કે CR પાટીલના સ્થાન ઉપર કોઈ એક મહિલાને સંગઠનનું આ જે છે તે પદ સોંપાઈ શકે છે, કારણ કે આપણે જો ઇતિહાસની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ મહિલાએ આ સંગઠનનું નેતૃત્વ નથી કર્યું, એટલા માટે મહિલાને આ પદ સોંપાઈ શકે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું, તો એને લઈને પણ કોઈ નવાઈ નહીં રહે, કારણ કે પક્ષમાં એવી ચર્ચાઓ ચારે બાજુ ચાલી રહી છે કે આ પદ જે છે તે કોઈ મહિલાને સોંપાઈ શકે છે. અને આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટી જે હાઈકમાન્ડ છે તેની હંમેશાથી સરપ્રાઇઝ આપવાની આદત તો રહી જ છે. જે સૌથી વધુ નામ ચર્ચાનો વિષય બન્યું હોય તેનાથી વિપરીત નામ જે છે તે જાહેર થતું હોય છે. અને ત્યારબાદ જો ત્રીજા મુદ્દાની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી એટલે કે પક્ષમાં એ સૌથી વધુ ચર્ચાનો વિષય બન્યો છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થયા બાદ શું મુખ્યમંત્રી પણ બદલાશે કે કેમ? હાલમાં જે Bhupendrabhai Patel જે છે તે ગુજરાતના મુખ્યમંત્રી છે, તેમના સ્થાન ઉપર અન્ય કોઈ વ્યક્તિને બેસાડવામાં આવશે કે કેમ તેવી ફરીથી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. અમે એવું નથી કહેતા કે મુખ્યમંત્રી બદલાઈ જશે, પરંતુ ફરીથી એવી ચર્ચાઓ જે છે તે શરૂ થઈ ચૂકી છે, કારણ કે 2.5 વર્ષ જેટલો સરકારને સમય થઈ ચૂક્યો છે, એટલા માટે ક્યાંક ને ક્યાંક ફરીથી એવી ચર્ચાઓ પડી છે કે ગુજરાતના મુખ્યમંત્રી બદલાઈ શકે છે. જો કે ભારતીય જનતા પાર્ટી જે કોઈ પણ સમયે સરકાર બદલવાનું હંમેશા જે છે તે આપણે ઇતિહાસમાં જોયું છે કે ઘણી વખત એવું બન્યું છે કે આપણને ખ્યાલ પણ ન હોય અને નવા નવા નામ જાહેર થઈ ચૂક્યા હોય છે, સરકારમાં બદલાવ આવતો હોય છે, સંપૂર્ણપણે નવી સરકાર રચવામાં આવતી હોય છે, નવા મંત્રીઓ રચવામાં આવતા હોય છે, મુખ્યમંત્રીનું નામ જાહેર થતું હોય છે. પરંતુ હાલમાં અમે એવું નથી કહી રહ્યા કે મુખ્યમંત્રી બદલાઈ જશે, પરંતુ ચર્ચાઓએ એ જોર પકડ્યું છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો ને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.